બિહાર વિધાનસભા ચૂંટણીની મતગણતરી શરૂ. કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે અડતાલીસ જિલ્લાઓના છ્યાસી કેન્દ્રો પર મતગણતરી. હાલ પોસ્ટ બેલેટની ગણતરી ચાલુ. એનડીએ અને મહાગઠબંધન બંનેએ બહુમતીનો વ્યક્ત કર્યો વિશ્વાસ. દિલ્હી આતંકી ઘટના બાદ તપાસ એજન્સીઓ સતર્ક. એરપોર્ટ, રેલવે સ્ટેશન સહિતની ભીડભાડવાળી જગ્યાઓ પર કડક સુરક્ષા બંદોબસ્ત. દિલ્હી પોલીસે પ્રવાસીઓ માટે જાહેર કરી એડવાઇઝરી, તો પુલવામામાં ડોક્ટર ઉમર નબીનું ઘર કરાયું ધ્વસ્ત. સૌરાષ્ટ્રની રેલવે કનેક્ટિવિટી બનશે વધુ મજબૂત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા રાજકોટ પોરબંદર વચ્ચે બે લોકલ ટ્રેનોને આપશે લીલી ઝંડી. કાર્યક્રમમાં મંત્રી અર્જુન મોઢવાડિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા સહિતના મહાનુભાવો રહેશે હાજર. રાજ્યમાં રોડ રસ્તાની ગુણવત્તા મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કડક આદેશ. શહેરી મહાનગરોના કમિશનર્સ અને ડેપ્યુટી કમિશનર્સને દરરોજ ફિલ્ડ વિઝિટ ફરજિયાત. ત્રીસમી નવેમ્બર સુધીમાં સ્થળ અહેવાલ જમા કરાવવા અંગે પણ આપી સૂચના. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત પાક નુકસાન સહાય માટે ખેડૂતો આજથી કરી શકશે ઓનલાઈન અરજી. ડીબીટી પદ્ધતિથી લાભાર્થીઓના ખાતામાં સહાય જમા કરાશે. સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને હેક્ટર દીઠ ચૂકવાશે રૂપિયા બાવીસ હજારની સહાય. કાચબાની તસ્કરી કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વન વિભાગની ટીમના સંયુક્ત ઓપરેશનમાં દસ જીવતા કાચબાનું કરાયું રેસ્ક્યુ, ચારની ધરપકડ. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ કાચબાનું વેચાણ ગેરકાયદેસર. બીબીસીએ એડિટેડ સ્પીચ ચલાવવા બદલ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની માંગી માફી. કહ્યું, આ એડિટેડ સ્પીચને કોઈ પ્લેટફોર્મ ઉપર પ્રસારિત નહીં કરે. જો કે બીબીસીએ ટ્રમ્પની વળતર માટેની માંગને ફગાવી. દેશમાં હવામાનનો બદલાયો મિજાજ. પૂર્વોત્તર ભાગમાં ધુમ્મસ સાથે ઠંડી વધવાની આગાહી, તો કેરળમાં ભારે વરસાદનું એલર્ટ. ગુજરાતમાં પણ આગામી સપ્તાહથી ઠંડીનું જોર વધવાની વકી. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે બે મેચની ટેસ્ટ શ્રેણીની પ્રથમ મેચ આજે. શુભમન ગિલની કેપ્ટનશીપમાં જીત માટે ટીમ ઇન્ડિયા તૈયાર. કોલકાતાના ઈડન ગાર્ડનમાં સવારે સાડા નવ વાગે શરૂ થશે મેચ.